jivan jyot ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે સાંભળીશું મા દશામાની આરતી. મા દશામાની આરતી ઉતારી માને દસ દિવસ કાલાવાલા કરીને માના ગુણગાન ગાવાથી મા દીનદયાળી દશામાની કૃપા પ્રાપ્ત થાય છે. માના દસ દિવસ અતિભાવથી મા દશામાનું પૂજન અર્ચન કરી માની જે આરતી ઉતારે છે અને માના જે ગુણ ગાય છે, માની કથા વાર્તા સાંભળે છે, તેની સર્વે મનોકામના મા દશામા પૂર્ણ કરે છે. મા દશામાનો થાળ અને આરતી ગાવાથી મનુષ્ય પર માની કૃપા ઉતરે છે અને તેના પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તેને સારું આરોગ્ય પ્રાપ્ત થાય છે. તેની ખરાબ દશાને મા ટાળી મા દશામાં તેની ચડતી રાખે છે. તો હવે આપણે સાંભળીશું દશામાની આરતી. ખમ્મા ખમ્મા હો દશા માત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. દરિયા દિલની માડી તારો મહિમા અપરંપાર છે. દરિયા દિલની માડી તારો મહિમા અપરંપાર છે. તારો પાલવ પકડે એનો પલમાં બેડો પાર છે. તારો પાલવ પકડે એનો પલમાં બેડો પાર છે. તારા ચરણોનો હું તો દાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હું દશા માત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. નિર્ધનને ધન ધાન દેતી દેતી સુખ ભંડારમાં. નિર્ધનને ધન ધાન દેતી દેતી સુખ ભંડારમાં. વંશ તણી તું વેલ વધારે પુત્રને પરિવારમાં. વંશ તણી તું વેલ વધારે પુત્રને પરિવારમાં. સૌના મનડાની પૂરે આસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો દશા માત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
તારા દર્શન કરતા માડી પાપી પાવન થાય છે. તારા દર્શન કરતા માડી પાપી પાવન થાય છે. ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય છે. ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય છે. ભક્તો નો પાકો વિશ્વાસ માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો દશા માત માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. આંખે આંસુ ઢાળી માડી કરતો દિલની વાત. આંખે આંસુ ઢાળી માડી કરતો દિલની વાત. મનમાં તારું ધ્યાન ધરીને કરતો પૂજા પાઠ. મનમાં તારું ધ્યાન ધરીને કરતો પૂજા પાઠ. એને ન કરતી તું નિરાશ માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો દશામાં તમારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. બોલો દશા માત કી જય.